નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 6 જૂન 2024ને વાર ગુરુવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ 4400 રૂપિયાથી 5580 રૂપિયા, હળવદ 5000 રૂપિયાથી 5735 રૂપિયા, મોરબી 4800 રૂપિયાથી 5500 રૂપિયા, બોટાદ 4225 રૂપિયાથી 5615 રૂપિયા, જસદણ 4800 રૂપિયાથી 5480 રૂપિયા, ગોંડલ 3800 રૂપિયાથી 5571 રૂપિયા, વાંકાનેર 4800 રૂપિયાથી 5580 રૂપિયા, જેતપુર 4800 રૂપિયાથી 5400 રૂપિયા, થરા 4950 રૂપિયાથી 5850 રૂપિયા, ઊંઝા 4500 રૂપિયાથી 6200 રૂપિયા, થરાદ 4600 રૂપિયાથી 6000 રૂપિયા, પાટણ 4600 રૂપિયાથી 5400 રૂપિયા, દિયોદર 4900 રૂપિયાથી 5350 રૂપિયા, રાધનપુર 4400 રૂપિયાથી 5900 રૂપિયા, રાપર 4800 રૂપિયાથી 5461 રૂપિયા, જામનગર 3650 રૂપિયાથી 5545 રૂપિયા, ભાવનગર 4841 રૂપિયાથી 5025 રૂપિયા, અમરેલી 2025 રૂપિયાથી 5500 રૂપિયા, સાવરકુંડલા 4600 રૂપિયાથી 5420 રૂપિયા, રાજુલા 4500 રૂપિયાથી 5400 રૂપિયા, જુનાગઢ 5000 રૂપિયાથી 5340 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.